નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. નવા નવા આવેલા કમિશનર અરુણ મહેશ બાબુ Vadodara ની જૂથબંધીને બરાબર સમજી ગયા છે. Vadodara ભારતીય જનતા પાર્ટીના હાલ એવા છે કે કૂતરું ખેંચે ગામ ભણી અને શિયાળ ખેંચે સેમ ભણી. 5 ધારાસભ્યોમાં એકતા નથી, સાંસદની સાથે પણ અલગ અલગ વાતો થાય છે. અને દર્શક મિત્રો, પાલિકામાં જે 5 પદાધિકારીઓ છે જેમાંથી 3ની જ વૈધતા છે અને 2 તો ડેકોરેટિવ પોસ્ટ છે. દર્શક મિત્રો, એમની વચ્ચે પણ મનમેળ નથી અને તેથી જ સ્થાયી સમિતિમાં શું થાય છે એનાથી બરાબર જ્ઞાત છે એવા અરુણ મહેશ બાબુએ એક નવો ટ્રેન્ડ શરૂ કર્યો. દર્શક મિત્રો, મેયરને બોલાવવાના નહીં, સ્થાયી અધ્યક્ષને પૂછવાનું નહીં અને પોતે જ જાણે પાલિકા છે એ રીતે વર્તી રહ્યા છે. દર્શક મિત્રો, આજે જે યોગનો કાર્યક્રમ હતો એના નિમંત્રક તરીકે અરુણ મહેશ બાબુ, નામો તો ઘણા લખવામાં આવ્યા હતા અને હકીકતમાં તો આ કાર્યક્રમમાં જવાબદારી દંડકની હતી. દંડકની સાથે સાથે સુરતનો હજીરાનો કાર્યક્રમ રદ થતાં ચંદ્રકાંત રઘુનાથ પાટીલ Vadodara આવવાના છે એવી જાણ થતાં દંડકની જગ્યાએ આખા કાર્યક્રમના અતિથિ તરીકે ચંદ્રકાંત રઘુનાથ પાટીલ, જેઓ કેન્દ્રીય મંત્રી છે, એમનું નામ લખાયું. પરંતુ દર્શક મિત્રો, મજાની વાત તો એ છે કે આ કાર્યક્રમના નિમંત્રણની જ્યારે વાત કરવામાં આવી, દર્શક મિત્રો, ન તો ધારાસભ્ય યોગેશ પટેલને કે ન તો ધારાસભ્ય મનીષા વકીલને સત્તાવાર રીતે પાલિકા તરફથી કોઈ નિમંત્રણ મળ્યું. દંડક બાલકૃષ્ણ શુક્લાને તો સ્વાભાવિક છે કે એમનું નિમંત્રણ હતું જ. જ્યારે અન્યને ફોન કર્યા સંગઠનના મહામંત્રી જસવંતસિંહે, પાલિકાનો કાર્યક્રમ તો પાર્ટીના મંત્રી, પાર્ટીના મહામંત્રી કઈ રીતે ફોન કરે? અને તેથી જ ન તો યોગેશ પટેલ આવ્યા, ન તો મનીષાબેન વકીલ આવ્યા. જ્યારે ખાનગીમાં પૂછવામાં આવ્યું ધારાસભ્ય કેયુર રોકડિયાને, ત્યારે એમણે કહ્યું કે એમને તો ઉપરથી ફોન આવ્યો હતો. દર્શક મિત્રો, આમ આજના કાર્યક્રમમાં પણ મેયર પિંકી સોની, સ્થાયી અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી અને ડેપ્યુટી મેયરની પણ સંપૂર્ણ રીતે ઉપેક્ષા કરવામાં આવી એવું જાણકારોએ નિહાળ્યું. દર્શક મિત્રો, શું અરુણ મહેશ બાબુ આવો કોઈ મેન્ડેટ લઈને ગાંધીનગરથી આવ્યા છે કે પછી Vadodara ની વર્તમાન પરિસ્થિતિને સમજી ગયા હોય તેઓ આ પ્રકારનું વલણ અપનાવી રહ્યા છે? આ ભારે ચર્ચાનો વિષય છે. દર્શક મિત્રો, આજે યોગ દિવસની ઉજવણી થઈ ગઈ. વીએમસી એટલે કે Vadodara મહાનગરપાલિકા, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન, એના સત્તાવાર પેજ પર અરુણ મહેશ બાબુ અને ચંદ્રકાંત રઘુનાથ પાટીલ બે છવાયા, મેયર અને અન્યની સદંતર બાદબાકી. દર્શક મિત્રો, આ એક નવો ટ્રેન્ડ છે.
આમ તો મહાનગરપાલિકા એટલે સ્વરાજ્ય, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા. આનો કોઈ સુપ્રીમો ના હોય દર્શક મિત્રો, આનો કોઈ રાજા ના હોય, આનો કોઈ સુલતાન ના હોય, આનો કોઈ જેને કહી શકાય મહારાજા ના હોય. આમાં તો વહીવટી પાંખ અને ચૂંટાયેલી પાંખે સાથે રહીને કામગીરી કરવાની હોય. ન થાય અને આ બે પૈંડા સાથે ન ચાલે તો આખું એ તંત્ર ભાંગી પડે. કમિશનર જો આવી થઈ જાય તો અધિકારીઓ બેફામ બની જાય અને બેફામ બનેલા અધિકારીઓ આખરે શું કરે? બારોબાર ભ્રષ્ટાચાર કરે. દર્શક મિત્રો, જે રીતે મીડિયા સમક્ષ આવીને અરુણ મહેશ બાબુ આજકાલ પોલિસીની વાતો જે કરી રહ્યા છે, એક રીતે સારી પણ છે. જો એમનામાં સક્ષમતા હોય અને પૂરગ્રસ્ત Vadodara ને રાહત પહોંચાડી શકતા હોય અને ભવિષ્યમાં પૂર ના આવે એવી કામગીરી કરી શકતા હોય તો બહુ સારી વાત છે. પરંતુ જે ટૂંકા ગાળામાં એમના જે કામો છે એની સમીક્ષા કરવા જઈએ તો લાગે છે કે અરુણ મહેશ બાબુને હજુ વહીવટમાં પૂરેપૂરી ગતાગમ નથી. આગામી દિવસોમાં વરસાદ વરસશે, વળી જો એકાદ ક્લાઉડ બર્સ્ટ થઈ ગયું તો Vadodara આખું પાણી પાણી થઈ જશે. પ્રી મોન્સૂન કામગીરી થઈ નથી, ઠેર ઠેર ખાડા છે અને જે રસ્તા બન્યા છે એ રસ્તાનું ખોદકામ જ થઈ ગયું છે રસ્તા બન્યા પછી. દર્શકો, તો આવી પરિસ્થિતિમાં જો જેમની જવાબદેહી છે એમને જવાબદારીમાં સંમિલિત નહીં કરે તો આના માઠા પરિણામ ભોગવવા પડશે. કદાચ અરુણ મહેશ બાબુજીને ખબર નહીં હોય કે Vadodara માટે એક કહેવત છે, જે કહેવત સર સયાજીરાવ ગાયકવાડના નવરત્નો વારંવાર દોહરાવતા કે આ ચર્ચિત ગામ છે, ચાર દરવાજા છે, ગણિકા ઓછી છે અને દલાલો ઝાઝા છે. દર્શક મિત્રો, આ શહેરમાં ભલભલા આવી ગયા અને સર્વસત્તાધીશ બનીને કામ કરવા જતાં એવા ઊંધા માથે પછડાયા કે આજે પણ રડી રહ્યા છે. જોઈએ ભાવિમાં શું થાય છે.